રાજકોટ ગેમ ઝોન ના ગોજારા અકસ્માત બાદ આખા એ રાજ્યની અંદર સરકારી તંત્ર પોતાની કામગીરી બતાવવા માટે એક બહાદુર યોધાની રેમ મેદાનમાં ઉતર્યું છે ટીવી અખબારોના માધ્યમથી મેં છેલ્લા ત્રણ દિવસના આંકડાઓ કાઢ્યા એ મુજબ એ અજ્યારો ને અડસઠ જગ્યાએ રેસ્ટોરન્ટ હોય સ્કૂલો હોય હોસ્પિટલો હોય આ તમામ જગ્યાએ ફાયર સેફટીના સાધનો નથી ત્યાં નોટિસો આપવામાં આવી છે એ જગ્યાઓ સીલ કરવામાં આવી છે ત્યારે મારું તંત્રને સવાલ છે આ સરકારને સવાલ છે કે તમે આવી કોઈ દુર્ઘટના ઘટે ત્યારે જ તમારા સરકારી તંત્રને એલર્ટ કરો છો આખા રાજ્યની અંદર તમે સ્વીકારો છો કે એક અર્ષ એક હજાર ને અડસાઈઠ જગ્યાએ ફાયર સેફ્ટી ના સાધનો નથી સલામતીની વ્યવસ્થા નથી તો તમારું સરકારી તંત્ર શું કરતું હતું તમે ઘણી જગ્યાએ શીરવા માર્યા છો પણ તમે બેદરકારી દાખવવા બદલ સુરત બરોડા અમદાવાદ રાજકોટ જામનગર જુનાગઢ આવા મોટા શહેરોના કોઈ મ્યુનિસિપલ કમિશનરને નોટિસ આપી છે એ વિભાગના જવાબદાર કોઈ અધિકારીને તમે નોટિસ આપી છે કે ત્રણ ત્રણ વર્ષ સુધી ફાયર એનઓસી વગર જરૂરી મંજૂરી વગર સલામતીની વ્યવસ્થા વગર તમે આ ચલાવો છો પરંતુ તંત્ર આવો બનાવ બને છે ત્યારે પાંચ દસ દિવસ પૂરતું જાગે છે જો ગુજરાતની ભાવિ પેઢીને આ ગુજરાતના બાળકોને બચાવવા હશે તો આવા સરકારી અધિકારીઓ સામે સરકારે પગલા લેવા જોશે અને પગલાં લેશે તો જ સરકારી તંત્ર આખ આડા કાન કરતું અચકાશે